ફોન આળો કર દો શિવરાજસિંહ. અવાજ આવે છે?
આવાજ આવાજ અવાજ.
તમારું સીન ઊંધું થઈ જાય છે એટલે ઊભો જ કરી દો. મિત્રો, આજે થોડીક ચર્ચા કરી રહ્યા છે લોકશાહીના ઉત્સવ ઉપર. લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી. આપણી સાથે માનવ સેવા ફાઉન્ડેશન શિવરાજસિંહ પરમાર ભાણપુરાથી જોડાઈ ગયા છે અને વાત કરી રહ્યા છે ચૂંટણીના વિષય ઉપર. તો આ વખતે લોકસભાની ચૂંટણી 2024ની આપણા ગુજરાતમાં 7મી મેના રોજ મતદાન યોજાનાર છે અને લોકસભાની અંદર જોવા જઈએ તો આપણા ઘોઘંબા વિસ્તાર જે છે એ બે લોકસભા વિસ્તારની અંદર વહેંચાયેલો છે. ઘોઘંબા વિધાનસભામાં પણ બે વિસ્તારમાં વહેંચાયેલો છે અને લોકસભામાં પણ બે વિસ્તારની અંદર વહેંચાયેલો છે. ઘોઘંબામાં હાલોલ અને કાલોલ બે તાલુકાનો વિસ્તાર લાગે છે શિવરાજસિંહ, અને છોટાઉદેપુર મત વિસ્તાર સંસદીય મત વિસ્તાર પણ લાગે છે અને પંચમહાલ એટલે કે ગોધરા, જ્યાં ભારતીય જનતા પાર્ટી તરફથી રાજપાલસિંહ જાદવ અને ઇન્ડિયા ગઠબંધન તરફથી ગુલાબસિંહ ચૌહાણ ઉમેદવારી કરી રહ્યા છે. તો બીજી તરફ છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી તરફથી જસુભાઈ રાઠવા અને ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા, કે જેઓ પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે, એવા સક્ષમ અને ધરખમ ઉમેદવારો વચ્ચે ટક્કર ચાલી રહી છે. પણ આપણે કોણ જીતશે ને કોણ હારશે એની વાત નથી કરતા. આપણે વાત કરી રહ્યા છીએ કે ખરેખર ચૂંટણી કેવા માહોલમાં થવી જોઈએ અને રાજકારણને એક બાજુ રાખી અને ખરેખર ચૂંટણીમાં ઘણી જગ્યાએ એવું પણ સાંભળવા મળે છે કે સત્તાધારી પક્ષ દ્વારા જે વિપક્ષ એટલે કે અન્ય પક્ષના ઉમેદવારો હોય એમના સમર્થકો સાથે ગેરવર્તન તો નહીં, પણ કહેવાનો મતલબ કે એમને ટાર્ગેટ બનાવવામાં આવે છે, એવા આક્ષેપો પણ અન્ય ઉમેદવારો દ્વારા કરવામાં આવે છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રચારના પડઘમ બહુ જોરશોરથી ચાલી રહ્યા છે અને આક્ષેપ અને પ્રતિ આક્ષેપ ચાલી રહ્યા છે. પણ આપણે તો એટલું જ ચર્ચા કરવી છે કે ખરેખર ચૂંટણી કેવી રીતે થવી જોઈએ અને કે જેની અંદર લોકશાહી જળવાઈ રહે. તમારું શું કહેવું છે?
શિવરાજસિંહ, શું કહેવું છે આ બાબતે?
હાલમાં ચૂંટણીના માહોલ ચાલી રહ્યા છે. હાલમાં તો છોટાઉદેપુર મારો વિધાનસભા લોકસભા વિસ્તાર લાગે છે અને આમ જોવા જઈએ તો હાલમાં વિરોધ પક્ષ તરીકે કોઈ મેદાનમાં છે જ નહીં. એટલે હું બોડેલીના બુથ સંમેલનમાં પણ ત્યાં ગયો હતો. ત્યાં ભાજપના બહુ પ્લાનિંગથી ચાલે છે અને ત્યાં ટોટલી લોકસભા છોટાઉદેપુર લોકસભા વિસ્તારની અંદર 2200 બુથ પ્રમુખો છે, જે એક એક બુથના જવાબદાર વ્યક્તિ છે. બુથની નીચે પેજ પ્રમુખો છે, પેજ સમિતિના સભ્યો છે. બહુ પ્લાનિંગથી કામ ચાલે છે. આ વખતે એવી ગણતરી છે કે દરેક સીટ ભાજપ સરકાર 5 લાખ ઉપરથી જીતે અને છોટાઉદેપુર તો 6 લાખથી વધુ મતો જીતવાની તૈયારી ચાલી રહી છે.
બરાબર છે. એ તો ચોક્કસ વાત છે કે ભારતીય જનતા પાર્ટી સત્તાધારી પક્ષ છે એટલે એમનું પલ્લું ભારી જ રહેવાનું. અને કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસ ક્યાંય પણ ચિત્રની અંદર દેખાતો જ નથી કે આમ આદમી પાર્ટીનો પણ અત્યારે પાયા એકદમ હચમચી ગયેલા છે, હલી ગયેલા છે, એટલે જો એવું જોર એ લોકોનું નથી. પણ આપણે મૂળ વાત એવી રીતે કરી રહ્યા છીએ કે જીતે કોણ છે એ મહત્વનું નથી, પરંતુ લોકશાહીની ઢબે ચૂંટણી કેવા માહોલમાં યોજાવી જોઈએ, એની અંદર કેવી રીતે તંત્રનો ઉપયોગ થવો જોઈએ, અધિકારીઓનો ઉપયોગ થવો જોઈએ, પોલીસ બળનો પણ ઉપયોગ કેવી રીતે થવો જોઈએ કે જેથી કરીને લોકશાહીનું સન્માન જળવાઈ રહે. આટલો આપણો આજનો મુદ્દો છે. આપણે કોઈ પણ પક્ષને કોણ જીતશે કે કોણ હારશે એ વાતને આપણે બાજુ પર મૂકીએ છીએ, કારણ કે પરિણામ તો આખરે બધાને ખબર જ છે. પણ આપણી જે સૌથી મોટી વિશ્વની લોકશાહીની અંદર આપણે જીવી રહ્યા છીએ અને લોકશાહીનું આ જે પર્વ છે એ ખૂબ જ મહત્વનું પર્વ છે, કારણ કે આજે કોઈક પક્ષનું પલ્લું ભારું હોય તો આવતીકાલે બીજા પક્ષનું ભારી રહેવાનું છે, એટલે એ તો સમયની સાથે પલટાતું રહે છે. પરંતુ લોકશાહીનું સન્માન જળવાઈ રહે એ રીતે ચૂંટણી યોજવા માટે શું જરૂરી મુદ્દા છે?
લોકશાહી માટે તો અત્યારે સ્વતંત્ર માણસ પોતે સ્વતંત્ર છે, પોતે પોતાના સમીકરણો, માહોલ છે, દરેક પરિબળોને ધ્યાનમાં રાખીને લોકશાહી ખરેખર છે એ પ્રમાણે જ મતદારે પોતાનું મતદાન કરવું જોઈએ એવું મારું માનવું છે. કોઈના પ્રેશરથી કે કોઈના લોભ લાલચથી કે કોઈના ડરથી આપણે પોતાની સ્વતંત્રતા છીનવાઈ જાય એ પ્રમાણે મતદાન કરવું જોઈએ નહીં અને પોતે જે યોગ્ય ઉમેદવાર લાગે તેમને મત આપવો જોઈએ.
બરાબર, ચોક્કસપણે સાચી વાત છે કે દરેક વ્યક્તિને વાણીની અભિવ્યક્તિ છે, દરેક વ્યક્તિને મત આપવાનો પણ સ્વતંત્ર અધિકાર છે અને પોતાના ઉમેદવારને ચૂંટવાનો પણ એને અધિકાર મળેલો છે બંધારણીય રીતે. એટલે કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનું પ્રેશર ના હોવું જોઈએ, દબાણ ના હોવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિ કોઈનું પણ સમર્થન કરતો હોય તો એની પ્રત્યે કોઈ દ્વેષ ભાવ પણ કોઈએ ન રાખવો જોઈએ, કારણ કે ચૂંટણી આજે છે અને કાલે જતી રહેશે. પરંતુ આપણો સમાજની અંદર જે પક્ષાપક્ષી પડી જાય છે, એક જ ગામની અંદર બે બે ફાંટા પડી જતા હોય છે ઘણી વખત, અને ચૂંટણી ગયા પછી પણ ઘણા સમય સુધી એના પરિણામો એ બંને પક્ષ ભોગવતા હોય છે. તો એવા કોઈ વાતાવરણ ન બગડે એના માટે દરેક લોકોએ પોતે પોતે કોને મત આપવો છે એ પોતાની મરજીની વાત છે અને એ પ્રમાણે મતદાન કરવું જોઈએ. પરંતુ કોઈ પણ પક્ષનું, કોઈ પણ વ્યક્તિનું, કોઈ પણ ઉમેદવારનું કે કોઈ પણ ધર્મનું કે જ્ઞાતિનું કોઈ પણ રીતે અપમાનજનક ટિપ્પણી ના થવી જોઈએ, કારણ કે હાલમાં જ આપણે જોઈ રહ્યા છીએ કે ટિપ્પણીઓનો દોર ચાલી રહ્યો છે અને એની અંદર લોકો જે ઉમેદવારો પોતાના વાક બાણ ચલાવી રહ્યા છે. મોઢામાંથી ભગવાને જે જીભ આપેલી છે એક એવી વસ્તુ છે કે એનાથી તમે જે શબ્દ બોલો છો એ છૂટ્યા પછી એનો કોઈ ઈલાજ રહેતો નથી અને એના ભયંકર પરિણામો એ ભૂતકાળમાં પણ ઇતિહાસમાં ડોક્યું કરીએ તો ઘણા લોકોએ ભોગવેલા છે. એ પછી મોટા મહાત્મા હોય, રાજા હોય કે ગમે તે હોય. અને હાલમાં પણ આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતની અંદર જે માહોલ ચાલી રહ્યો છે એમાં માત્ર ને માત્ર પોતાની વાકપટુતા અને જે મોઢામાંથી શબ્દો નીકળી જાય છે એના કારણે ઘણું બધું તંત્ર અને આખું વાતાવરણ ડહોળાઈ જતું હોય છે અને આખરે નુકસાન સમાજને થતું હોય છે, આપણા રાજ્યને થતું હોય છે અને દેશને થતું હોય છે. ઘણી વખત લોકો આક્રમક બની અને રાષ્ટ્રીય સંપત્તિને પણ નુકસાન પહોંચાડતા હોય છે, જેના કારણે ચૂંટણી પછી એનું આપણને પરિણામ જોવા મળતું હોય છે, જેમ કે મોંઘવારી વધી જવી કે ઘણું બધું. એટલે કોઈ પણ રીતે ચૂંટણીની અંદર કોઈ પણ પ્રકારની જે વાણીની આપણી અભિવ્યક્તિ છે એનો દુરુપયોગ ના થવો જોઈએ કોઈ પણ વ્યક્તિએ, અને ખાસ કરીને સામાન્ય માણસોએ માત્ર ને માત્ર આપણી તો ચેનલના માધ્યમથી દરેકને વિનંતી છે કે આપણે ચેનલના માધ્યમથી દરેકને વિનંતી કરીએ છીએ કે લોકશાહીનું પર્વ છે, આપણે મતદાન કરવાની આપણી પવિત્ર ફરજ છે, તો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી દઈએ. મતદાન કરી અને કોને મત આપ્યો છે એ આપણે કોઈને જાહેર ઢંઢેરો પીટવાની પણ જરૂર નથી, બરાબર? અને પરિણામ આવશે એટલે ખબર પડી જ જવાની છે. પણ એના કારણે સામાન્ય માણસે પોતાનું જીવન ધોરણ બગાડવું ના જોઈએ અને રાજકીય નેતાઓએ પણ પોતાના જે સમર્થકો છે એમને પણ ખૂબ જ કંટ્રોલમાં રાખવાની જરૂર છે અને કોઈ પણ રીતે સમાજનું સારું થાય અને દેશનું સારું થાય એવી સરકાર તો આવવાની છે, તો નિશ્ચિત વસ્તુ છે, એમાં કોઈ બેમત નથી. અને વિશ્વની અંદર હાલની સરકારે પણ રાષ્ટ્રીય ફલક ઉપર અને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર જોવા જઈએ તો આપણા દેશના માનનીય વડાપ્રધાનશ્રીએ ભારત દેશને એક વિશ્વની મહાસત્તાના લેવલ ઉપર લાવીને મૂકી દીધી છે. એટલે ભારતીય જનતા પાર્ટી ઉપર સમગ્ર દેશમાં લોકોનો વિશ્વાસ છે અને એના પ્રત્યેનું વાતાવરણ બનેલું છે. પણ એમાં કેટલાક પાર્ટીના જ નેતાઓ દ્વારા પોતાની જે વાણીનો દુરુપયોગ કરી અને ઘણા બધા સમાજો સામે જે ટિપ્પણીઓ થતી હોય છે, જેના કારણે આખું વાતાવરણ બગડી જતું હોય છે. તો એવું બધું ચૂંટણીની અંદર ન થાય એનું પણ દરેક ઉમેદવારોએ પણ ધ્યાન રાખવું જોઈએ. અને જાહેર જીવનની અંદર જ્યારે આ બધા માણસો આપણે જીવતા હોઈએ તો કોઈ પણ વ્યક્તિની ભાવનાઓને ઠેસ ન પહોંચે એ જોવાની દરેકની એક નૈતિક ફરજ છે. પછી આપણે એક રાજનેતા હોઈએ, અભિનેતા હોઈએ, સામાજિક કાર્યકર હોઈએ, પત્રકાર હોઈએ, પોલીસ અધિકારી હોઈએ કે પછી કોઈક સંત હોઈએ કે મહારાજ હોઈએ કે ધાર્મિક વ્યક્તિ હોઈએ, પણ દરેક વ્યક્તિ આ રાખવાની જરૂર છે. આ બાબતે તમારું શું કહેવું છે? આ બાબતે તમારું શું વધારે કંઈક કહેવા જેવું છે, શિવરાજસિંહ? મારા જે વિચારો છે.
હવે એ તો વધારે તો
બીજા
તમે મારા કરતા વધારે વધારે જાણો છો, વધારે તમને અનુભવ છે, એટલે હવે તમે દરેક વિસ્તારના સ્થાનિક ગ્રાઉન્ડ લેવલ સુધી જઈને તમે દરેકની સમસ્યાઓ, ત્યાંના સ્થાનિક પ્રશ્નો શું છે, દરેક બાબતે તમે જાણતા હોય છે, એટલે મારા કરતા તમે વિશેષ જાણો છો આ બાબતમાં.
એટલે મૂળ આપણો શું છે કે સમસ્યાઓને ઊભી જ ના થાય ને એના માટેનો આ પ્રયાસ છે કે જેથી કરીને અત્યારે આપણે કોઈ પણ યોજના વિશે વાત કરીએ તો યોજનાનો હેતુ શું હોય છે કે લોકોની સુખાકારીમાં વધારો થાય અને એના માટે જ આપણું આખું તંત્ર બેઠું હોય છે. સ્થાનિક લેવલે ગ્રામ પંચાયતના સભ્યથી લઈ અને આપણા વડાપ્રધાનશ્રી સુધીનું જે માળખું છે એની ફરજ એટલી જ છે કે દેશની અંદર દરેક વ્યક્તિને જે આમ બંધારણીય હકોનું જતન થાય, એનું જાળવણી થાય અને રાષ્ટ્ર તરફથી જે એને માળખાકીય સુવિધાઓ મળવી જોઈએ એ મળતી રહે. અને એના માટે સરકાર દ્વારા ખૂબ જ સારી યોજનાઓ ઘડવામાં આવે છે. પરંતુ એ યોજનાઓ જેમ બરફની પાટને આપણે 50 કિલોમીટર દૂર લઈ જઈએ માથા પર મૂકીને તો જતા જતા ઓગળી જતી હોય છે. એવી રીતે ઘણી બધી યોજનાઓની અંદર જે ઉપરથી ભંડોળ આવતું હોય છે અને ખરેખર એનો જે લાભ નીચલા લેવલ સુધી પહોંચવો જોઈએ એ નથી પહોંચતો. એ ખૂબ દુઃખની વાત છે અને એના કારણે એ કોઈ પણ પાર્ટીની સરકાર હોય તો એનું ખોટું દેખાતું હોય છે. તો આપણા સ્થાનિક જે કોઈ સત્તાધીશો હોય એ લોકોએ આ બાબતે પણ વિચારવાની જરૂર છે કે આપણા વિસ્તારની અંદર આપણે જે કંઈ સરકારી યોજનાઓનો લાભ છે આપણા દરેક નાગરિક સુધી પહોંચે મહત્તમ, અને એમાં પણ જે પાયાની જરૂરિયાતો છે. અત્યારે ઉનાળાનો સમય હજી શરૂઆત છે, એપ્રિલ મહિનાની આજે 10 તારીખ થઈ છે અને આપણે જોઈએ તો વાતાવરણની અંદર તાપમાનનો પારો એટલો બધો ઊંચો જઈ રહ્યો છે.
અને આ વખતે ગ્રામ્ય વિસ્તારોની અંદર જોવા જઈએ તો ફેબ્રુઆરીના અંતથી જ ખૂબ જ પાણીની તંગી ઘણા બધા વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. લોકોના જે ઘરના મહિલાઓ છે એ મોટા મોટા બેડા ભરી અને દૂર દૂરથી એમને 2-2, 3-3 કિલોમીટરથી લાવવું પડે છે. આપણા ઘોઘંબા તાલુકાના પણ 2-3 ગામો એવા છે કે જેની અંદર પાણીની અસહ્ય તકલીફ છે. આપણે બધા નસીબદાર છીએ કે આપણને મોટરની સ્વિચ ચાલુ કરીએ અને પાણી મળી જાય છે, પણ ઘણા બધા જગ્યાએ આવી બધી સમસ્યાઓ છે, તો એનો નિકાલ એ સ્થાનિક છે અને એના માટે જ મોકલવામાં આવતા હોય છે. તો મૂળ તો આ વસ્તુ છે. બીજું કે સમાજની અંદર અત્યારે લગ્નની પણ સિઝન ચાલી રહી છે. બીજું કહી દઈએ કે મિત્રો, જે કોઈ મિત્રો અત્યારે આ તમે જોઈ રહ્યા છો, તમે પોતે પણ જો જોડાવા માંગતા હોય તો મેં લિંક મૂકેલી છે અને મારા વોટ્સઅપ ગ્રુપ સ્ટેટસમાં પણ છે, એના ઉપર ક્લિક કરી જોઈન કરીને તમે પણ અત્યારે આ તમારા મંતવ્યો અહીંયા લાઈવમાં આપી શકો છો, કારણ કે મેં ઇન્વાઇટ લિંક મૂકેલી છે એટલે તમે કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકશો. આપણે અહીંયા 3 વ્યક્તિ સુધી જોડાઈએ છીએ, તો વારાફરતી બધાને હું જોઈન કરી શકું છું, એટલે જો તમારી ઈચ્છા હોય તો તમે જોડાઈ શકો છો. તો અત્યારે જે ડીજે સાઉન્ડ છે, શિવરાજસિંહ, લેટેસ્ટ મુદ્દા ઉપર આવીએ. ડીજે સાઉન્ડ ઉપર આજે જ પંચમહાલ જિલ્લાના માન્ય ડીએસપી એસપી સાહેબ હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ પણ હાઈકોર્ટનો જે પરિપત્ર છે, હુકમ છે, એના ઉપર પોતાનો પરિપત્ર કરી દીધો છે અને દરેક પોલીસ સ્ટેશન પંચમહાલ જિલ્લાના એની અંદર આવતા લાગતા વળગતા દરેક અધિકારીઓને અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રીઓને આદેશ કરવામાં આવેલો છે કે તમારા વિસ્તારની અંદર અમુક વિઝિબલ કરતા વધારે અવાજથી જે ડીજે સાઉન્ડ વાગતા હોય એની સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે. આપણે જોઈએ છીએ કે લગ્ન હોય, પ્રસંગ હોય એટલે લોકોને ખૂબ જ આનંદ ઉમંગ હોય અને કોઈના આનંદ ઉમંગને અટકાવવાનો પણ આપણો કોઈ ઈરાદો પણ કોઈનો નથી હોતો, પરંતુ આપણા ઉત્સાહના અતિરેકની અંદર બીજાને નુકસાન થતું હોય તો એ ખૂબ ખોટી વસ્તુ છે. અને ધ્વનિ પ્રદૂષણ એ અત્યારે બીજા માટે જ નહીં, આપણા પોતાના માટે પણ ઘણી વખત જીવલેણ પણ સાબિત થઈ ચૂક્યું છે અને એના કારણે જ હાઈકોર્ટ દ્વારા આ બાબતે રોક લગાવવામાં આવી છે કે અમુક વિઝિબલ, અમુક કેપેસિટી કરતા વધારે સાઉન્ડમાં ડીજે વાગવું ના જોઈએ. અને છતાં પણ આપણા વિસ્તારની અંદર આપણે જોઈએ છે કે ધમધોકાર આખી આખી રાત સુધી ડીજે વાગતા હોય છે. એ બાબતે તમારું શું માનવું છે અંગત રીતે?
હા, મારું તો એવું માનવું છે કે મેં ઘણા કિસ્સા જોયા છે કે ધ્વનિ પર મોટા મોટા અવાજ સાઉન્ડને કારણે ઘણી વાર વરાજા એક્સપાયર થઈ ગયેલા છે. બે ત્રણ બનાવ એવા છે કે જેનું મેરેજ હોય એ માણસ નાચતા નાચતા ધ્વનિનો બહુ તીવ્ર અવાજ આવવાથી અસર થવાથી માણસ ઘણી વાર મરી જાય છે.
બરાબર.
અને ગામડામાં પણ અત્યારે ક્રેઝ ચાલી રહ્યો છે કે મોટા સાઉન્ડો વાળા ડીજે લાવવા, જેને કારણે જે ઉંમરલાયક વ્યક્તિ હોય છે એમને બહુ તકલીફ પડે છે. એમને એમના અવાજથી ઘણીવાર એ લોકોના મૃત્યુ થાય છે, ઘણીવાર કાનમાં બહેરાશ આવી જાય છે. પછી ઘણીવાર જે 10 વાગ્યા પછી 11, 12 કે 1 વાગ્યા સુધી ગામડામાં વરઘોડા ફરતા હોય છે. સ્વાભાવિક છે કે આપણે લગ્નનો આનંદ લેવો જોઈએ, પરંતુ તેના લીધે બાળકોના શિક્ષણ ઉપર એની માઠી અસર જોવા મળે. એટલે મારું માનવું છે કે તમે મજા લો, પરંતુ એની પણ મર્યાદા હોય છે. માપમાં મર્યાદામાં મજાનો આનંદ આપણે લઈ શકીએ છીએ. પણ ડીજે વાળા મિત્રોને પણ મારી એક અપીલ છે કે જે આઈસર છે, જેની કેપેસિટીથી બહાર 4, 5, 5, 5 ફૂટ બહાર કાઢીને એને મોડિફાઈ કરીને જોખમ લઈ રહ્યા છે, એ અકસ્માત જ નોતરે છે. એને કારણે ઘણા બધા આ જે આકસ્મિક ઘટનાઓ બનવાનો પણ આપણે બનાવો સાંભળ્યા છે. એટલે મારી નમ્ર અપીલ છે કે લગ્ન પ્રસંગમાં આપણે મર્યાદિતમાં આ જે ડીજે સાઉન્ડ છે કે સિસ્ટમનો મર્યાદિત ઉપયોગ કરીને આપણે સરસ મજાનો આનંદ લઈ શકીએ છીએ, કે એવું જરૂરી નથી કે લઈ શકીએ.
બરાબર છે. ગઈ સાલ પણ લગ્નના સિઝનની અંદર લગ્નનો જે આનંદ છે એ મોતના માતમમાં ફેરવાઈ ગયો હતો. આપણા ઘોઘંબા તાલુકાના પોયલી નજીકના ગરમાળ ગામે ડીજે પલટી ખાઈ ગયું હતું, ડીજેનો ટેમ્પો, અને એની નીચે દબાઈ જવાથી એક યુવકનું પણ મોત થયું હતું. એટલે એ પણ એક ઘટના બની હતી. અને બીજું તો ઘણા બધા, જેમ તમે કીધું એ પ્રમાણે કે વધારે પડતા સાઉન્ડના કારણે નાચતા નાચતા કેટલાક યુવાનોને હાર્ટ એટેક આવી જવાના પણ બનાવો બનેલા છે. અને બીજું કે જ્યારે રસ્તા ઉપરથી આપણે પસાર થઈએ છીએ આપણો વરઘોડો લઈને, આપણે આનંદના અતિરેકમાં હોઈએ છીએ, પાછળ ઘણા બધા લોકો પોતપોતાના રૂટીન કામથી નીકળેલા હોય છે, પણ જ્યારે આપણે રોડ ઉપર નીકળીએ છીએ એટલે આપણો એક સંઘ હોય, આપણા માણસો હોય, આ નાચતા કૂદતા વાહનો સાથે આપણે જતા હોય અને ધારી લો કે પાછળથી કોઈક ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી વાળો કોઈ કેસ વાળો કોઈક વાહન ચાલક બિચારો આવતો હોય, તો આપણે આવા સંજોગોની અંદર જ્યારે જાહેર રસ્તા ઉપરથી પસાર થતા હોઈએ ત્યારે પણ મર્યાદા રાખવાની જરૂર છે કે કેટલાક 2, 4, 5 યુવકોએ એવી રીતે રહેવું જોઈએ કે આપણા ઘરે પ્રસંગ છે એટલે આપણે રોડને ખરીદી નથી લેતા, કે રોડનો ટ્રાફિક જે વ્યવહાર છે એ ખોરવાવો ના જોઈએ. ગામની અંદર પણ અવર જવરનો જે રસ્તો છે એ ખુલ્લો રહે એવી વ્યવસ્થા કરવી જોઈએ. કારણ કે મૂળ થતું શું હોય છે કે જે ગામમાંથી આ વરઘોડો પસાર થતો હોય એટલે ગામના લોકો પોતાના ગામની દાદાગીરી બતાવે અને બીજો વાહન ચાલક કદાચ બહારથી આવતો હોય એટલે બિચારો હોર્ન મારે તો એની જોડે ઝઘડા કરે. હવે બની શકે કે આવું આપણી સાથે પણ ક્યારેક બની જાય કે ક્યારેક આપણે બીજા ગામની અંદર ગયા હોય ને ત્યાં કોઈકનો વરઘોડો નીકળ્યો અને કદાચ આપણી ગાડીની અંદર પેશન્ટ હોય કે જેને મેડિકલ ઇમરજન્સી હોય, એનો જીવ જઈ શકે એવી પરિસ્થિતિ હોય, અને જો આગળવાળા આપણને રસ્તો ના આપે તો આપણા ઉપર કેવી રીતે?
એટલે એવી પરિસ્થિતિ ઘણી બધી હોઈ શકે, કદાચ કોઈકને બીજો ટાઈમ એડજસ્ટ કરવાનું એની અંદર મોડું થતું હોય, તો આવા સંજોગોની અંદર પણ આપણે દરેકને વિનંતી છે કે એક સાચા માનવી ફરજ તરીકે, નાગરિક તરીકે આપણે કોઈ પણ પ્રસંગ ઉજવીએ છીએ તો આપણા આનંદની સાથે સાથે બીજાને નુકસાન ના થાય, બીજાને હાનિ ના પહોંચે એ બાબતનો આપણે ચોક્કસ ખ્યાલ રાખવો જોઈએ. આજે આપણી સાથે શિવરાજસિંહ પરમાર જોડાયા છે. શિવરાજસિંહ, તમારી સંસ્થા વિશે પણ થોડીક વાત કરી દો, જેથી કરીને આપણા દર્શકોને ખ્યાલ આવે અને એવા કોઈ પણ જરૂરિયાતમંદ લોકો હોય તો એમના સુધી વધારે આપણે પહોંચી શકીએ.
આપણે એક માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ. બિનવારસી માણસો હોય, નિરાધાર હોય, ઘર હોય કે એને દુનિયા ગાંડા કહેતા હોય, પાછળ કોઈ ના હોય, પોતે કોણ છે એ પણ ખબર ના હોય, એવા માણસોને આપણે રહેવા જમવાની, એમની માનસિક સ્થિતિ સુધરે તે માટેની આપણે તમામ સગવડો આપીએ છીએ. અને જ્યાં પણ તમને આવા વ્યક્તિઓ જોવા મળે આપણા વિસ્તારમાં તો જરૂર અમારો સંપર્ક કરજો. અમે ત્યાં આવીને એ જે જરૂરિયાતમંદ માણસ હશે, જરૂરિયાતમંદ અસ્થિર મગજના જે વ્યક્તિ હશે, કાં તો નિરાધાર હશે, ઘર વિહોણા હશે, ત્યાં લોકેશન પર આવીને, જગ્યા પરથી આવીને ત્યાંથી લઈ જશું અને એને જરૂર હશે તે તમામ સગવડો આપણે આપીએ છીએ. તો જરૂર અમારો કોન્ટેક્ટ કરજો. અને મારો મોબાઈલ નંબર છે 9023209280. અને અમારા મિત્ર એવા દિનેશભાઈ ડીબી લાઈવ ચેનલના જે સ્થાનિક ઘોઘંબાના છે, એમનો પણ સંપર્ક કોઈ માણસની જિંદગીમાં બદલાવ આવે તો આપણે એક જરૂર આપણા કોલ થકી એક પ્રયત્ન કરવો જોઈએ. બસ એ જ મારી નમ્ર અપીલ છે.
ખૂબ ખૂબ આભાર શિવરાજસિંહ. આજે આપણે એક સ્થાનિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરી છે અને જે મુદ્દાઓ છે એ સમાજને સ્પર્શતા મુદ્દાઓ છે અને સમાજની અંદર અંધાધૂંધી ન થાય, સમાજમાં અરાજકતા ના થાય, કારણ કે સમાજ કોઈ પણ હોય, એ કોઈ પણ સમાજની અંદર સહેજ પણ અવળ ચંડુ કંઈક પણ થતું હોય તો એની અસર સમગ્ર માનવ જીવન ઉપર પડતી હોય છે. એટલે એના કારણે ઘણા બધા ડિસ્ટર્બન્સો ઊભા થતા હોય છે, એ ન થાય એવું જાણી અને છેલ્લા શબ્દોમાં કહું તો આપણે દરેક વ્યક્તિઓ આ માનવ જીવન લઈને આવ્યા છીએ, મનુષ્યનો અવતાર લઈને આવ્યા છીએ, તો આપણાથી બની શકે તો જેમ તમે કરો છો એ પ્રમાણે સારું કામ કરીએ, કોઈકના જીવનની અંદર અજવાળું થાય એવા પ્રયત્નો કરીએ, થોડું ઘણું ખમી જઈએ, થોડુંક સહન કરી લઈએ અને જ્યાં પણ કંઈક પણ મદદની, કોઈકની સાચા વ્યક્તિને મદદની જરૂર હોય તો મદદગાર થઈએ. અને લગ્નોની અંદર જે ખોટા ખર્ચા કરી અને આપણે દેવાદાર થઈ રહ્યો છે આપણો સમાજ, ખોટા દેખાદેખીની અંદર પડીએ છે, એ પણ બંધ કરવું જોઈએ. કારણ કે લોકો પાછળ આપણે ગમે તેટલું કરીશું તો પણ એ થોડા સમયનો 2-3 દિવસનો ખેલ છે, પછી કંઈ કશું એમાં દેખાવાનું નથી. તો આપણે બધી જ વસ્તુનો વિવેક રાખીએ. ઘણા લોકો પોતાની જમીન ગીરવો મૂકીને વેચાણ કરીને પણ ખોટા ખર્ચાઓ કરતા હોય છે, તો એ બધી ખોટી માન્યતાઓમાંથી, રૂઢિ પરંપરાઓમાંથી બહાર આવીએ અને સમાજના દરેક સમાજના વ્યક્તિ હોય, કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ હોય, એના પ્રત્યે આપણે સમભાવ રાખી અને આપણી જે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે એના આપણે એક સભ્ય છીએ, એનું ગૌરવ જાળવીએ અને આગામી લોકસભાની ચૂંટણીની અંદર આપણે શાંતિપૂર્ણ રીતે આપણને ગમતા ઉમેદવારને આપણે પસંદ કરી અને મતદાન કરી અને ચોક્કસપણે આપણી રાષ્ટ્રીય ફરજ બજાવીએ અને શાંતિપૂર્ણ રીતે આપણા ગામનો માહોલ જળવાઈ રહે, તાલુકાનો માહોલ જળવાઈ રહે અને એની અંદર જોડાયેલા જે અધિકારીઓ છે, જેમ કે પોલીસ તંત્ર છે, વહીવટી તંત્ર છે, મામલતદારશ્રીની કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ હોય છે, તાલુકા પંચાયતના કર્મચારીઓ હોય છે, ઉપરાંત જે ટીમ સમગ્ર જોડાયેલી હોય છે ચૂંટણી પંચની, એ દરેકનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ, કારણ કે આપણા ઉમેદવારને પસંદ કરવા માટે એ લોકો કેટલાય દિવસથી કવાયત કરતા હોય છે, તો એ દરેકને આપણે સેલ્યુટ કરીએ છીએ. અને દરેક ભારતીયોને આપણે વિનંતી કરીશું, ગુજરાતના અને એમાં ખાસ કરીને આપણા પંચમહાલના બે ઉમેદવારો છે, એક બાજુ પંચમહાલ લોકસભા વિસ્તાર લાગે છે, બીજી બાજુ છોટાઉદેપુર મત વિસ્તાર લાગે છે, તો આ બંનેની અંદર આવતા આપણા તમામ દર્શકોને વિનંતી કરીશું કે આ શિવરાજસિંહે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે પણ આપણે આપણી આસપાસ કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ દેખાય કે જેને આવી કંઈક ઇમરજન્સી હોય તો એનો આપણે સંપર્ક કરીશું. અને આજે આપણી સાથે લક્ષ્મણભાઈ રાઠવા પણ જોડાવાના હતા, પણ કોઈક કારણોસર જોડાઈ શક્યા નથી. અમારા રાજેશભાઈ પટેલ, રાજેશભાઈ માવાભાઈ પટેલ કે જેઓ દુધાપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક છે, એ પણ ખૂબ જ સારી સામાજિક પ્રવૃત્તિઓ પોતાના શિક્ષકની જવાબદારી નિભાવતા નિભાવતા કરી રહ્યા છે. અને બીજા ઘણા બધા લોકો એવા છે કે જે આવી રીતે પોતાની ફરજ, સામાજિક જવાબદારી અદા કરી રહ્યા છે. દરેકને આપણે વંદન કરીએ છીએ અને ખાસ કરીને શિવરાજસિંહ, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ડીબી લાઈવ ન્યૂઝ હંમેશા સમાજની પડખે રહેવા માટે કટિબદ્ધ છે. નમસ્કાર.